શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હારે તેરી રંગ ભરી પિચકારી, હારે તારી રંગ ભરી પિચકારી, હારે તે તો રંગ ભરીને છાંટી, હારે તે તો રંગ ભરીને છાંટી, કે તારો રંગ લાગ્યો રે, કે તારો રંગ લાગ્યો ગિરધારી. પ્રભુ હું તો જળ ભરવાને જાતી, હારે સામો મળ્યો મોરલી વાળો, કે ગેરી મને રંગ છાંટ્યો રે, કે ગેરી મને રંગ છાંટ્યો ગિરધારી. પ્રભુ હું તો છાંટતી અબીલ ગુલાલ, સામે છાંટે જસોદાનો લાલ, કે છેતરીને છટકી ગયો રે, કે છેટકીને છટક્યો ગિરધારી, કે છેતરીને છટકી ગયો રે, કે છેતરીને છટકી ગયો ગિરધારી. પ્રભુ તારો અદ્ભુત રંગ પિચકારી, હારે તું તો છાંટતો સૌને ઘેરી, કે રાધા તારી ગેલી બની રે, કે રાધા તારી ગેલી બની ગિરધારી. હારે તારી રંગ ભરી પિચકારી, હારે તે તો રંગ ભરીને છાંટી, કે તારો રંગ લાગ્યો રે, કે તારો રંગ લાગ્યો ગિરધારી. આવરે કાના આવ સંગ હોળી રે રમીએ, આવરે કાના આવ સંગ હોળી રે રમીએ, રાધાજીને લાવ સંગ હોળી રે રમીએ, રાધાજીને લાવ સંગ હોળી રે રમીએ. ભરી પિચકારીમાં કેસુડો રંગ છે, કેસુડા રંગમાં કેશવ દેખાય છે. આવરે કાના આવ સંગ હોળી રે રમીએ. ભરી પિચકારીમાં ગુલાબી રંગ છે, ગુલાબી રંગમાં ગિરધર દેખાય છે. આવરે કાના આવ સંગ હોલી રે રમીએ. ભરી પિચકારીમાં પીળો પીળો રંગ છે, પીળા પીળા રંગમાં પુરુષોત્તમ દેખાય છે. આવરે કાના આવ સંગ હોળી રે રમીએ. ભરી પિચકારીમાં જાંબુડો રંગ છે, જાંબુડા રંગમાં જાદવરાય દેખાય છે. આવરે કાના આવ સંગ હોળી રે રમીએ. સાંઈ મંડળ એવા એવા રે રંગ જો, સાંઈ મંડળને એવા રે રંગ જો, લાલાના દર્શનના રંગોમાં થાય છે, લાલાના દર્શન રંગોમાં થાય છે. આવરે કના આવ સંગ હોળી રે રમીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.